આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાંથી 100 જેટલા રામ ભક્તો રામલલ્લાના દર્શન કરવા રવાના થયા છે. નસવાડી તાલુકામાંથી અયોધ્યા જે રામલલ્લા બિરાજમાન થયા છે તેઓના દર્શન કરવા માટે પહોંચ્યા હોય ત્યારે આદિવાસી આગેવાન જશુભાઈ ભીલની આગેવાનીમાં જ અયોધ્યા જવા રવાના થયા છે. જય શ્રી રામના નારા સાથે જ તેઓ અયોધ્યા જવા રવાના થયા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત વર્ષમાં આજથી 500 વર્ષ પહેલાં આ દેશની અંદર લૂંટાળાઓ આવ્યા હતા અને બાબર નામના લૂંટાળાએ ભગવાન રામનું ભવ્ય મંદિર લૂંટીને એમાં બાબરી મસ્જિદ બનાવી હતી. એના 500 વર્ષ પછી પહેલીવાર આ ભારત ભૂમિ પર ભગવાન રામના ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે. અને આજે અમારા નસવાડી તાલુકાના 86 જેટલા રામ ભક્તો આ ભવ્ય મંદિરના દર્શન માટે અહીંથી આજે પધારનાર છે અને આખો પ્રવાસ એમનો ભગવાન શ્રી રામની કૃપાથી સુરક્ષિત સાથે જાય અને એમનો આખું ભવ્ય એમનું દર્શન પૂજા થાય એવી શુભેચ્છા અમે નસવાડી તાલુકાના આગેવાનો તમામ 86 જેટલા રામ ભક્તોને આપીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી રામ એમનો પ્રવાસ સફળ કરે એવી શુભેચ્છા પાઠવીએ છીએ. જસુભાઈ ભીલ.